સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં વારંવાર ઓવરબ્રિજ અને રોડ રસ્તાની પોલ ખુલતી હોય છે, જેમાં વરસાદી માહોલ બાદ સાયલા સર્કલ પાસે ઓવરબ્રિજ નીચે મોટા બે ભૂવાઓ પડતા વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે, જેમાં લોખંડના સળિયા દેખાતા નજરે પડે છે. સાયલાથી બોટાદ તરફ જોડતો આ હાઈવે આવેલો છે, જેમાં સામાન્ય વરસાદ પડતાની સાથે જ અચાનક ગટર બેસી જતા લોખંડના સળિયા દેખાઈ રહ્યા છે, જેમાં મોટા બે ભૂવાના દ્રશ્યો નજરે પડ્યા છે, જેના લીધે લોકો વારંવાર અકસ્માતના ભોગ બની રહ્યા છે. જ્યારે આમ આદમી પાર્ટીના નીડર કાર્યકર્તા જિલ્લા પ્રમુખ રમેશભાઈ મેરે તથા વાહન ચાલકોએ જણાવ્યું કે આવા ભૂવાઓ તાત્કાલિક રિપેર કરવામાં આવે તેવી અમારી માંગ છે, તેમજ આગામી સમયમાં આના પગલાં લેવામાં નહીં આવે તો અમે લોકોને સાથે રાખીને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવશે. G live news સાથે જયસિંહ સારોલા, સાયલા.
આ ભૂવા પડ્યા છે એના વિશે શું કહેવા માંગો?
આ ભુવા નથી, સરકારના ખાડા છે. આ સરકારના ભ્રષ્ટાચારના ખાડા છે. હું તો સરકાર એ વાત અલગ રહે, પણ તંત્રને કહેવા માંગુ છું કે આ જવાબદારી આપની છે. આ ભુવા જો તાત્કાલિક અસરથી જે કંઈ આ ખાડા પડ્યા છે ને આ ભૂવા પડ્યા છે તાત્કાલિક અસરથી રિપેર નહીં થાય તો આગળના સમયમાં, આવનારા સમયમાં લોકોને સાથે રાખી અને ગાંધી ચિંધ્યા માર્ગે આગળની કાર્યવાહી કરવામાં આવે.